સુરતના કતારગામ વિસ્તારમાં ઓગણીસ વર્ષીય શિક્ષિકાના આપઘાત મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટનાના વિરોધમાં અને ન્યાય અપાવવાની માંગ સાથે આજે કતારગામ વિસ્તારમાંથી એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોલી ચાર રસ્તાથી અંકુર ચાર રસ્તા સુધી યોજાયેલી આ કેન્ડલ માર્ચમાં આઠ હજારથી વધુ લોકો જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ સામેલ હતી. આ કેન્ડલ માર્ચનો મુખ્ય ઉદ્દેશ્ય ભવિષ્યમાં કોઈ પણ સમાજની દીકરી સાથે આવા કૃત્ય ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ કેન્ડલ માર્ચમાં પાટીદાર અગ્રણી અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયા, વિજય માંગુકિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કોંગ્રેસના નેતા પ્રતાપ દુધાત, આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ આ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કેન્ડલ માર્ચ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી.
આજે અમારા પરિવારની જે દુઃખદ ઘટના ઘટી છે એ બીજા કોઈ પરિવાર સાથે આવી ઘટના ફરીવાર ન બને એ માટેનો આ સક્રિય પ્રયાસ છે. આ જે પણ કાંઈ કેન્ડલ માર્ચમાં જે પણ લોકો આવ્યા છે એ દરેક વિવિધ જ્ઞાતિના બંધુઓ ભગિનીઓ બધા આ કેન્ડલ માર્ચમાં જોડાયા છે. આ માત્ર ને માત્ર આનો મેસેજ એ જ છે કે સમાજની અંદર જે પણ કંઈ દૂષણો હોય એ દૂષણો પરિવાર સમજી વિચારીને યોગ્ય સ્થાને એની રજૂઆત કરે અને એનું યોગ્ય નિરાકરણ થાય કે ન તો આવી ઘટના વારંવાર બની જાય અને વારંવાર આવી કેન્ડલ માર્ચ થઈ શકે. આ હેતુ ખરેખર એ સજાગ બને, સક્રિય બને અને આજના યુવાનો રાજસ્વી, ઓજસ્વી અને તેજસ્વી કઈ રીતે બની શકે એનો પ્રયાસ સતત સમાજ કરી રહ્યો છે, અધ્યાત્મ જગતના દરેક મહારથીઓ કરી રહ્યા છે. તેમ છતાં આવા બનાવો સદંતર બનતા રહે છે, તો એનું યોગ્ય નિવારણ આવે એ જ અમારા પરિવારની લાગણી રહેલી છે.
વિજયભાઈ, આજે રેલીનું આયોજન કર્યું છે, કેન્ડલ માર્ચ છે, શું શા માટે આ આયોજન?
કતારગામ વિસ્તારમાં વર્તમાનમાં જે ઘટના ઘટી છે એ ગુજરાતની અંદર ક્યારે પણ ન ઘટે અને એક દાખલો બેસે કે આ દીકરીના દીકરીની મજબૂરી હોય છે અને બાપની પણ મજબૂરી હોય છે, દીકરીના બાપને કંઈ કહી નથી શકતા. ત્યારે patidar samaj અને સર્વ સમાજ વતી આજે જે રેલીનું આયોજન, આજે જે કેન્ડલ માર્ચનું જે આયોજન થયું છે તેની અંદર લોકોને લોકજાગૃતિ માટે અને લોકોને ખંભો મળે કે ક્યારે પછી હવે પછી આવી કોઈ ઘટના બને નહીં અને આવી જે કંઈ દીકરીઓ સાથે કોઈ પણ આ પ્રકારના કૃત્યો થતા હોય તો પોતાના બાપને અથવા તો સામાજિક આગેવાનને વાત કરી શકે.
કતારગામની અંદર જે આ દુઃખદ ઘટના બની છે, પોલીસ તંત્ર દ્વારા એફઆઈઆર નોંધવામાં આવી છે. હજી એક આરોપી એ પોલીસ પકડથી દૂર છે, ત્યારે ઝડપથી તંત્ર બાબતે સજાગ બની આરોપીને પકડે અને ભવિષ્યની અંદર કોઈપણ પ્રકારના આવા સામાજિક તત્વો કે વિકૃતિ માનસિકતા ધરાવતા લોકો આવું કૃત્ય ના કરે એનો એક સમાજની અંદર ડર બેસે એ માટે થઈને ખાસ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હજી પણ અસંખ્ય એવી બેન દીકરીઓ છે કે જે આવા વિકૃત માનસિકતા ધરાવતા યુવાનોનો ભોગ બની છે, તો આવી બેન દીકરીઓની સામે પણ આટલી મોટી સંખ્યામાં આજે સમાજના લોકો છે કે એને સંદેશો મળે, વિના સંકોચ ડરે કોઈ પણ બાબતને ગભરાયા વિના એમના મા બાપને ન કહી શકે તો સમાજના જે પણ યુવાનો આ લડાઈની અંદર આગળ આવે છે એની પોતાની જે પણ કાંઈ બાબત છે એની જાણ કરે, એમનું નામ ગુપ્ત રાખી અને જે પણ આવા તત્વો એમને હેરાન પરેશાન કરી રહ્યા છે અને ચોક્કસપણે કાયદાનો પાઠ ભણાવવામાં આવશે.